સુરત ગ્રામ્ય વડોદરા વિસ્તારમાં રહ્યું છે દેહ વ્યાપાર, ત્યારે ગેસ્ટ હાઉસની આડમાં ચાલી રહેલી વેશ્યાવૃત્તિ પર Anti Human Trafficking Unit Surat ગ્રામ્ય ટીમ સક્રિય. એસપી હિતેશ જોયસરની કડક સૂચનાને પગલે એએચટીયુ પીઆઈ સીબી ચૌહાણ મુખબીર ખાસ પાસેથી મળેલી માહિતી મુજબ દરોડા દરમિયાન કાયદેસરની કાર્યવાહી હાથ ધરતા એએચટીયુ ટીમે કડક કાર્યવાહી કરી હતી. કડોદરા બારડોલી સ્ટેટ હાઈવે પર આવેલી રોલેક્સ હોટલ અને ગેસ્ટ હાઉસમાં દેહ વ્યાપારનો ધંધો ચાલતો હતો. થાઇલેન્ડની ત્રણ યુવતીઓ અને સાત સ્થાનિક યુવતીઓને ધરપકડ કરવામાં આવી હતી અને ફરિયાદ બાદ તેઓને છોડાવવામાં આવી હતી. અહીંથી કુટખાના ચાલતા હતા, જ્યાં દરોડા દરમિયાન સંચાલક ભોલા, રાકેશ, લક્ષ્મી બહારથી યુવતીઓ લાવીને ગ્રાહકોને બોલાવી દરેક ગ્રાહક પાસેથી રૂપિયા 1000થી 3000 લઈ ગેસ્ટ હાઉસના રૂમમાં ચલાવતા હતા અને પકડાયા હતા. વધુ તપાસ કડોદરા પોલીસ ચલાવી રહી છે.